સુરત શહેરમાં ગત નવેમ્બર મહિનામાં થયેલા ચકચારિત મહિલા આરએફઓની ફાયરિંગ કેસમાં મોટા સમાચાર છે. આ મામલે પતિના ષડયંત્રમાં ગોળી ખાધા બાદ લાંબા સમયથી સારવાર હેઠળ રહેલી સોનલ સોલંકીને અમદાવાદની સિવિલમાં અંતિમ શ્વાસ લીધા છે. 48 દિવસ સુધી હોસ્પિટલમાં બેડ પર મોતને માત આપ્યા બાદ આ મહિલા આરએફઓ જિંદગીની જંગ હારી ગઈ. આ મામલે હાલ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આ ચકચારિત ઘટનાની શરૂઆત 6 નવેમ્બરના રોજ થઈ હતી, જ્યારે સુરત કામરેજના જોખા વાવ રોડ પર અકસ્માત થયેલી કારમાં મળી આવ્યા હતા, જે કારમાંથી એક લોહીલુહાણ વન વિભાગની મહિલા આરએફઓ સોનલ સોલંકી, તેના નાની વયનો દીકરો મળી આવ્યો હતો. જે બાદ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ. તપાસ દરમિયાન સોલંકીના માથાના ભાગે ગોળી વાગી હોવાનું સામે આવ્યું, જેથી પોલીસે આ કેસને ગંભીરતા લઈ તપાસ શરૂ કરી હતી.
ગઈ તારીખ 6 નવેમ્બરના દિવસે કામરેજ તાલુકાના જોખા ગામના સોનલબેન અરવિંદભાઈ સોલંકી, કે જેઓ આરએફઓ તરીકે નોકરી કરે છે, તેઓ પોતાના ગામ જોખાથી કામરેજ તરફ જતા વખતે વાવ ગામની સીમમાં એ જે ગાડી ચલાવી રહ્યા હતા, ફોર વ્હીલ ગાડી, તેમાં એ જ્યારે ડ્રાઇવિંગ કરતા હતા એની ઉપર ફાયરિંગ થયેલું હતું. એના કપાળની અંદરથી, એટલે માથાની અંદર ગોળી વાગેલી ને એમાં ગંભીર પ્રકારની ઈજા થયેલી હતી. આ સોનલબેન સોલંકી તે જ દિવસથી આજ સુધી કોમામાં હતા. આજ રોજ એની સારવાર દરમિયાન અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અવસાન થયું છે. આ ગુનાના તપાસના કામે આ જે સોનલબેન છે એમના પતિ નિકુંજ ગોસ્વામી અને આ એની સાથે સંડોવાયેલ આરોપી ઈશ્વર ગોસ્વામી, આ બંને જણાએ સાથે મળી અને આખું કાવતરું રચી સોનલબેનને હત્યા કરવા માટેથી ફાયરિંગ કરેલું હતું. આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓ હાલમાં સુરત જેલની અંદર છે. આજરોજ સોનલબેનનું અવસાન થતાં આ ગુનામાં ખૂનની કલમ છે એનો ઉમેરો કરવામાં આવશે. હાલમાં આ ગુનાના તપાસ કરનાર અમલદાર શ્રી ચિરાગ વાડોદરિયા, જે એસસી એસટી સેલના ડીવાયએસપી છે, તેઓ અમદાવાદ ખાતે આ બેન છે એમની ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરવા માટેથી ઇન્ક્વેસ્ટ પંચનામું અને બાકીની તપાસ કરવા માટેથી અમદાવાદ ખાતે ગયેલા છે. તેઓ આવ્યેથી અને ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ એમની જે લાશ છે એમના વાલી વારસોને સોપરત કરવામાં આવશે અને આ ગુનામાં હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવશે.
સત્તાર શેખ, Divyang News, Surat.